તાજા તાજા ઝાકળ વાળા.
હાલો, અનબોક્સિંગ કરી નાખ્યા.
તો જો આપણે અનબોક્સિંગ કર્યું, હાલો.
પેલું હે પાણી જાય એટલું વયું જ જાય અંદર. ફેન્ટા એકલા એકલા પી ગયા, આપણે હવે સાની જવાનું. ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં.
ગુલાબ હારા બે. ગુલાબ ગોટું સારું છે.
હે ભાઈ,
ફૂલનું ગોટું કેવું
આ તો છે જ તે. બીજા બે દોડવા થયા ગુલાબના.
હેઠે એક ખીલી ગયું.
અહીં દોડવા છે, એક દોડવા અહીંયા છે, બે છે, અહીં ખીલી ગઈ ફૂલ. એ મસ્ત. આ તો આપણે હજારી ગયેલો
કલમી લાવેલું છે.
હે ભાઈ.
ઓલું કલમી, ઓલું સોય ડાળનું કે
પેલી ડાળ છે ને, આ કલમ કરેલું છે.
એક ડાળ ઓલું ખાઈ ગયું.
એવડે તમે હું ધાણા લેવા જાવ બા?
હા, લે.
ચાલો ડાયરો, આપણે વાગી ગયા સવારના 9 લગભગ વાગી ગયા છે. અત્યારમાં મસ્ત મજાનું શિરામણ કરી લીધું. જામફળ તો પૂરા થઈ ગયા હે, એ પાછા પોપટ થાય એટલે ખાઈ જાય.
ઓ નાના છે.
તે અત્યારે બોલે હે ક્યાં કેટલી કુકુ કેટલી કુકુ એમ બોલે છે.
કપૂલ કેરો, કપૂલ કેરો એમ બોલે.
કપૂલ ઘેરો કપૂલ ઘેરો એમ
હા, કપૂલ કેરો, કપૂલ કેરો એમ બોલે તે
ઠેઠ ઓલા ખણે છે,
દેખાતા નથી.
નથી દેખાતા ટીપડા ની ઓલી બાજુ હેઠ ઠેઠ.
જો બોલ.
તો બોલા તો બોલા. અને આ તો મિત્રો ઝાકળ ફૂલ આવ્યો છે સવારમાં ને આસપાસ દેખાતી એટલો બધો ઝાકળ આવ્યો હતો. આ જો ગાજરના પાનમાં પાણી ભર્યું ગયું, ત્યાં ભર્યું.
હમ.
ઝાકળ ઝાકળ. આજ પણ ઝાકળ હતો ને એટલે આજ છે ને મિત્રો ટાઈટ નથી.
જો ઓલું અહીંયા પડ્યો, જો ઉડાડ્યું છે.
શેરું વાય દેડો. હા, જાય ઝાકળ હજુ એમ પાણી ટપકાય. આજ તો પવન કાલના પડી ગયા એટલે બહુ વાંધો નથી, નકર તો પવન જુડું દેતી હોય, ટાઈટ ભૂકા કાઢતી હોય. બા મસ્ત મજાના ફ્રેશ ફ્રેશ તાજા તાજા ધાણા.
તાજા તાજા વાળા ધોઈ નાખવાના.
ટાઢા બોળ છે પણ મારા.
હા, બહુ ટાઢા. ધોવા ન પડે પણ આ છીન પડખે રહ્યું ને એટલે ખેપટ આવે ને એટલે ધોઈ નાખી.
આપડા બીટ બીટ ઝીનકા ઝીનકા મીંડ્યા થવા. બે કારેલા ફાટી ગયા.
મેં કીધું લઈ લે તારા કીડિયું છે નકરી હોવન.
પમદી એક જ ફાટ્યું હતું, એક હાજુ હતું.
હોવન કીડિયું છે હમણાં શીમાં ખબર
મિત્રો, આપણે હું આવ્યો જામફળી માથે કેળા પાડવા. કેવા મસ્ત મજાના કેળા પાકી ગયા છે. આપણે તોડી અને બાને આપી દઈ. એ એક પડી ગયું, હેઠે વહી ગયું.
પડી ગયો.
100 7 કેળા પાડી લીધા. 7 કેળા છે,
હાથ કેળા છે, બે ખાઈ ગયા.
બે ખાધેલા હે ને
ઉંદરડા ખાધા, ખિસકોલા ખાધા.
ખિસકોલા કા ઉંદરડા ખાઈ ગયા છે. ચાલો મિત્રો, એક બે દિવસનો નાસ્તો થઈ ગયો આપણે. જો આપણે રખ્યા લઈને આવી ગયા છીએ. લસણમાં નાખવા ઝાકળ આવ્યો હોય ને એ નાખી દઈએ. કલ્પે જો ઉલકા નાખે. અને કિશોરભાઈ ની જાય છે લગ્નમાં. જાય જાય. ચાલો હવે ને અમે ફટાફટ નાખીએ અને પછી એને જવું છે લીંદવા માટે. કેમ કે આજ બીજું બહુ નક્કી નથી તુવેર વીણવી કે ના વીણવી, કેમ કે ભાવ હે ને ડાઉન થઈ ગયા તુવેરના, હજુ નક્કી ના થઈ. એમને ખબર પડી જાય ફાઇનલ તુવેર વીણવાની છે કે નથી વીણવાની. 1:45 થઈ ગયા છે ને બધા એને પાણી પાઈ દઈ, પછી બાંધી દઈ પાછા. છેલ્લે તાજું તાજું પાણી થઈ ગયું ફ્રેશ. પો હે પેલું પો હે પો હે પી લીધું. હાલે તારે આવી ખાય એવું નથી, ત્યાં કઈ ડબ્બો પડ્યો છે. લે હે તો હાલો તમે હેન મિત્રો વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હાલો અમે હેન ફટાફટ બધાને પાણી પાઈ દઈ અને ત્યારે બધાને જો બધાને પાણી પાય અને આપણે આવી ગયા છીએ બપોરા કરવા.
બપોરા કરવા આવી જાઓ.
બાપુ મૂળા લઈ આવ્યા તાજા તાજા.
ઓર્ગોનિક મૂળો, દેશી.
હાઇબ્રિડ કહેવાય.
દેશી છે, હાઇબ્રિડ નથી.
હાઇબ્રિડ ને દેશી કેવા હોય ભલે?
દેશી, હાઇબ્રિડ બીજી ફાઈટ ના થાય, પતળા જેવા, મૂળિયા વગર ના થાય. આ મૂળિયા થાય દેશી મૂળા.
આ ત્રણ બપોરા મિત્રો, ટમેટા અને ગાંઠિયાનું શાક, ઘઉંના અને બાજરાના રોટલા, મૂળા ને છાશ, આવું બધું છે બપોરામાં. કાબા ચાલો તો મિત્રો, અમે બપોરા કરી લઈએ.
કેરેટ લાવવાનું છે.
વઘાર બનાવીને તો રોજનો ટાઈમ થઈ ગયો.
હા, 2:15 થવા આવી ગયા. ચાલો, વાગી ગયા છે સાંજના આપણે 5 વાગવા આવી ગયા છે. 5 વાગવામાં 5-10 મિનિટની વાર છે મિત્રો. ને તમે થંબનેલ જોઈને આવ્યા છો આપણે વિડીયોમાં. તો હને ફાઇનલ મિત્રો, આપણે હને ભાગ આવી ગયા મસ્ત મજાનો આપણે. જો કે ગઈકાલ નહીં, આગલા વિડીયોમાં તમને જણાવ્યું હતું કે આપણે હને મસ્ત મજાનો ભાગ આવવાનો છે. તો ફાઇનલ હે ને એ ભાગ આવી ગયા, નહીં કલ્પેશ?
હા, એ તો ભાગ ન કહેવાય, એ તો મીઠાઈ વસ્તુ કહેવાય, મસ્ત મજાની ને એ ફાયદાકારક વસ્તુ કહેવાય, એ વસ્તુ છે આપણે. તો હાલો, તમને થંબનેલ જોયા આવ્યા છે એટલે ખબર તો હોય જ છે કે શું વસ્તુ હોય, તો આપણે બતાવી શું વસ્તુ છે એ.
હાલો, અનબોક્સિંગ કરી.
અનબોક્સિંગ કરી. હાલો.
હા, મસ્ત મજાનો ગુંદર પાક હોય મિત્રો.
જો આમાં ગુંદર પાક છે, પછી જો બદામ છે, કાજુ.
એ ગુંદર પાક જ છે.
આપણે એમાં બીજી વસ્તુ ઘણી છે એ હું તમને બતાવું. જો બદામ છે, પછી ધરાક છે, કાજુ છે, બધું નાખીને આપણે બનાવ્યો છે.
એમ ક્યાં જો આમાં હોતક છે.
એમાં
હવે ને આમાં બટકા પાડેલા પણ બહુ મોટા જબરા જબરા હે. મને એક બે લાઈનમાં હે ને આપણે નાના કરવાના, બહુ મોટા થઈ ગયા છે.
તોય હાલે, ઈ ખોલી ડબ્બામાં ભરી લે.
હા. પેલા તો હે ને મિત્રો, આપણે માતાજીને જમાડ દઈએ આમાંથી.
આપણે ખાવી તો માતાજીને પેલા જમાડ દેવાય ને.
હા, કલ્પે વ્હાઈટ કોઈ લાવ્યો છે.
લાવ્યો છે.
આમાં જ કાઢ લેજે, આમાં
કાઢી લેવી.
આમાં જ કાઢ લે. પછી ને પાછી ને કોને બનાવ્યો એ તમને જણાવું ને તો આપણે મારા બેન છે ને એમના સસરાએ બનાવ્યો, એ બનાવે ગુંદર પાક ને એવું. આપણે ઘરે નહીં જ બનાવ્યો.
વિડીયો બનાવવા જાવું તું પણ કઈ ટેમ આવ્યો મેળ આવ્યો નહીં.
કાલ એટલું રહોડું સાફ કરતા હતા આપણે, એટલે કાંઈ ટાઈમ રહ્યો નહીં. એ બેટકા ને આપણે માતાજીને ગોખ રહ્યો ને ત્યાં મૂકી આવ, ધરાઈ આવશું.
ધરાઈ આવી પેલા, પછી આમાંથી બધા કાઢી પાડી આવી.
ચાલો, કલ્પે જાય છે માતાજીને જમાડવા અને શેરું ને હાલે, શેરું હાલે, આ હાલ તને આપો, આ હાલ શેરો તું આ હાલ તને આપું. અહીં એમાં મોઢું ના નાખતો. શેરો શેરો.
મોઢામાં પાણી પાણી આવી ગયું.
આપણે એને મિત્ર આ પસ્તી મૂકવી હેઠે ને શેરુને ખવડાવી દઈએ. હાલો શેરુ. હા, અત્યારે શેરુ મજા આવી ગઈ, શેરુ મજા આવી ગઈ.
શેરું ને જામો પડી ગયો. હાલે લે, અમારે મોર તો શેરું એ મોર જ કરી.
એ ક્યાં જાત?
ઈ આમ લઈને ખાય છે એટલે ધૂળ વાળું ન થાય ને, જોજે હમણાં ગંજીમાં ધોઈ
અહીંયા પેપર મૂક્યું જ તું મેં.
ઈ એવું ન ખબર હોય ને, ઈ આમ ગલામ લઈને જાય છે ગંજી માંથી.
તો હાલો હવે હે ને મિત્રો, અમે હે ને બટકા નોખા કરી ને ડબ્બામાં હે ને મૂકી દઈ, પેક કરી દઈ.
હાલો આપણે ટેસ્ટ કરી જાય, તું ટેસ્ટ કર હાલ.
આવી રહ્યો આપણે નાનું નાનું ટેસ્ટ કરવાનું હોય, સારું જ હોય.
સારું બનાવ્યું હોય, કારીગર બનાવે સારું બનાવે, સારું બનાવે કારીગર હોય.
હા, કારીગર છે એટલે સારું જ બનાવે ને. શેરું ખાઈને આવી ગયા.
જોરદાર છે હો મિત્રો, કાંઈ ન ઘટે, મજા આવી. હાલો જેને ખાવો હોય ગુંદર પાક આવી જાવ.
અને હે ને માપસરનો મીઠો ગલો બનાવ્યો છે આપણે.
હા, એમાં નકર તો માવો હોય એ પ્રમાણે ખાંડ એવી હારવાર નાખે, ખાંડ થોડીક ઓછી રાખી હોય ને એટલે બહુ ગળો ન થાય, મીડિયમ.
હા મિત્રો, અમે ફટાફટ બની જાય ડબ્બામાં ભરવા. જો 12 ડબ્બા એક બરણી લાવ્યા છે ભરવા કાબા.
હા, ધીમી કે લબામ નહીં સામે
હામી જાય છે.
હું બાવણી લાવી.
હા, ઉકળી ગયા છે. તેલ હેઠે જ નીકળ્યું.
હાલે શેરું. શેરું કીશે મને મજા આવી ગઈ.
શેરું મેળ આવી ગયો લે આપણે હારવાર છે. આ શેરું
ડાયરો જો આપણો ડબ્બો હે ને ભરાઈ રેવા આવી ગયો છે.
ખાતો જાય.
હરખું પેક થાય ને ખાતા જાય એટલે છે ઓલું હમાય નહીં, નકર થોડુંક થોડુંક ખાતા જાય ને એટલે બળ તો ઠીક, પણ અને જગ્યા ઓછી હમા રહે ને પછી આપણે ખાવી એટલે એમાં ઓછું જ આવે એને.
બળ આવી જાય એમ. હા, ડબ્બો ભરાઈ ન જાય એમ.
હા, હટ ભરાઈ ના જાય.
સારું લે તે
એક ખાતું જવાનું, ચાર મૂકવાનું, એક ખાતું જવાનું.
ડબ્બો હટ ભરાય નહીં એમ.
નકર તો ડબ્બો ભરાઈ જાય.
આપણે બીજા ભરી લઈશું એમાં હું ના.
આમથી આમથી બીજું વાસણ બગાડવી કરતા ખાઈ જવાય. મિત્રો આપણે છે ને જો ઘણા દિવસ પછી એને આજે આપણે સોયાબીનનું ખળું લેવાનું છે. આજે આપણે વાડીમાં બીજું કંઈ કામકાજ છે નહીં એટલે આપણે આજ સોયાબીનનું ખળું લેવાનું છે. જે ગાણી પડી છે ને એક થેલી ભરી વિલકા ને કલ્પા જો અહીં વાઢી વાઢે છે. અહીંયા પેલી ચોમાસા કાતળિયું નાખી દીધી, ચોંટી ગઈ નહીં કલ્પેશ?
કાતળિયું નહીં, ઢોરાની વગર હતી ને.
હા, એ વગર છે, કાતળિયું જ કહેવાય.
કાતળી વાળા એને નાખી દીધા હતા એટલે ફૂટી ગયા બધા.
ચોટી જાય.
હેઠલા હતા ને જો આ ઢગલો ઓગસ્ટ નો જ છે. આ પાણી ક્યારેક ક્યારેક જવા દેવી ને તો થઈ ગયા.
થઈ ગયા. આ પેલા હુકલ લઈ લે પછી વાત હરખું વઢાય છે. એક નીણ થઈ જાય.
એક નીંદ થઈ જશે આ પડ્યા પડ્યા. આમાં વાળા છે ને નાખી દેવી.
કેટલી બધા છે જો પણ.
ઓલા આકણ હતું એ ફૂટી રહ્યું બધું.
સોયાબીન બધા ધોકાઈ નાખ્યા છે. કિશોરભાઈ છે ને દરમાં ધોઈ જ નાખે પેલી ઉપડીએ ઉપડીએ એ ચાર પાર આવે. એ ઉંદાડો છે એક મારો, પાણી જાય એટલું વયું જ જાય અંદર.
નીકળ્યા ઉંદરડા.
ઉંદરડો ક્યાંય નીકળતો નથી, ગમે એને વહી જતો હોય. ફૂલ કેવું છે, મસ્ત થઈ ગયું ઓલું મોટું જબરું.
અગોરે બાબલી, અગોરે.
આમાં છે કે અંદર છે દર ભરાઈ ગયો હવે. ઢીંગો રેવા દે, રાય નહીં થાય, રેવા દે, રેવા દે, ડાળ ભાંગી ગઈ, રેવા દે.
મૂકી દે, લાવો.
હાલો હાલો આમ ઢીંગો આમ, હાલો આમ આમ આમ, હા હા નહીં આમ આમ હાલો. કેન પા જવાનું? હે બા ચા બનાવીને, હે બા ચા બનાવી?
હા,
મારા બાપુ ટાઈમે આવી ગયા.
એને આવી ગયા.
હા,
તાર બાપુ આટલું નથી બનાવી.
તો નહીં પીવાની.
એવું જ છે તે.
બાપુ તો ફેન્ટા પી ગયા એકલા એકલા.
એટલે પછી ચા ન પીવાની હોય ને.
એ વાત થઈ સાચી હો.
ફેન સાથી
ફેન્ટા એકલા એકલા પી ગયા, આપણે હવે ચા નહીં જવાની.
એકલા ના ત્રણ જણા હતા, ચાર જણા.
ત્રણ જણા હતા જ મૂળ ને તમે
તે લેતા હોય ને થોડીક પેન.
તો ખરો એનું છે ને ટેમ્પામાં ઉતર્યો તા ઓલા ત્રણ પીતા હતા.
તો પછી.
આવો આવો દાદા, લાવો.
ચાલો ડાયરેક્ટ આપણે ને ચા પી લઈ મસ્ત મજાની. સાંજના 6:15 થઈ ગયા છે અને હેને આપણે અહીંયા છીએ જીવામૃતમાં હલાવવા. છેલ્લી વાર હલાવવાનું છે. કાલ પાવાનો મેળાવો હતા, કાલ નકર પરમ દિવસે ઘઉંમાં હે ને પાવાનું છે. જે આપણું હે ને આપણે પેલા છાણ આવતું ને ઉપર જે બધું નીચે બેસી ગયો, હવે તૈયાર થઈ ગયો. આમાં જે ફીણ છે આ એટલે અત્યારે હલાવી નાખ્યું ને એટલે કાલથી ફીણ નહીં આવે ઉપર, બધું કમ્પ્લીટ રેડી થઈ જાય ને તૈયાર થઈ જાય ને એટલે મીઠી મીઠી સુગંધ આવે અત્યારમાં.